હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો સરકારી માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે જે ભરતી ચાલી રહી છે એના માટે શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે બંને સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર થઈ ગયું છે. તો અહીંયા એના માટેની સૂચનાઓ છે આપવામાં આવેલી છે. આપણે જોઈએ તો 13/6/2025ના રોજ આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવેલું છે અને ઉમેદવારો છે એ 16/6/2025ના રોજ 10:30થી સાંજે 6:10 કલાક સુધી વાંધા અરજી છે એ રજૂ કરી શકશે, જે અન્વયે સૂચનાઓ છે એ જાહેર કરવામાં આવેલી છે. એટલે સરકારી અને બિન સરકારી બંને માટે આ સૂચનાઓ છે એ જાહેર કરવામાં આવેલી છે. હવે તમે આ મેરિટ લિસ્ટ છે એ ક્યાંથી જોઈ શકો? તો અહીંયા તમે જોઈ શકો કે આપણને બે પોઈન્ટ બટન જેવું આપેલું છે, બરાબર, કે જેમાં સેકન્ડરી ગવર્મેન્ટ અને સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડ. તો તમે જો સેકન્ડરી જોવા માગતા હોય તો અહીંયા ક્લિક કરીશું અને અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાથી અહીંયા મેરિટનો ઓપ્શન આવશે, જેમાં તમે PML merit છે એના ઉપર ક્લિક કરશો એટલે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બંને માટે તમામ વિષય વાઇઝ તમે મેરિટ લિસ્ટ છે, PML છે એ તમે જોઈ શકો છો. અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમને એની PDF છે એ જોવા મળશે કે ગણિત વિજ્ઞાન જોવું છે તમે આના ઉપર ક્લિક કરો એટલે તમને ગણિત વિજ્ઞાનનું આ PML છે એ જોવા મળી જશે. એવી જ રીતે જો તમે ગ્રાન્ટ ઇન એડ માટે જોવા માગતા હોય તો અહીંયા જે આ પીળા કલરનું બટન છે એના ઉપર ક્લિક કરશો એટલે તમને ગ્રાન્ટ ઇન એડ માટે પણ સેમ રીતે જ જે સૂચનાઓ છે, વાંધા અરજી છે, જે કંઈ પણ છે એની સૂચના અહીંયા ન્યૂમાં તમને જોવા મળશે અને તમે અહીંયા મેરિટમાં જઈ અને PML ઉપર ક્લિક કરી અને ગ્રાન્ટ ઇન એડ માટે પણ તમારા વિષયનું તમે મેરિટ છે એ જોઈ શકો છો. તો આ જે કાંઈ સૂચનાઓ છે એ તમે અહીંયા ક્લિક કરી અને એ તમે વાંચી શકો છો. તો આ હતી આજની શિક્ષણ સહાયક ભરતી અંગેની જે અપડેટ આવેલી છે એની માહિતી. આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.